નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરાના અવાજ.
વડોદરા શહેરના વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ નવા મંત્રીમંડળમાં થયા સામેલ. સતત ત્રણ ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવી રહેલા મનીષાબેન વકીલને મળી મોટી જવાબદારી. મંત્રીપદ મળતા સમર્થકોમાં આનંદની લહેર ફેલાઈ. કાર્યાલય ખાતે ફટાકડા ફોડી સમર્થકોએ ખુશી વ્યક્ત કરી. એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરવામાં આવ્યું. સમર્થકોને આશા છે કે મનીષાબેન વકીલ આ ટર્મમાં વધુ સારું કાર્ય કરશે.
દરેક કાર્યકર્તાને અને નાગરિકોને ખુશી છે. હમણાં ફોન પર ફોન આવી રહ્યા છે, કેમ કે અત્યારે જ બધાને ખબર પડી છે, એટલે તાત્કાલિક લોકો ઓફિસ ઉપર આવી રહ્યા છે અને વડોદરા નાગરિકોને વિશ્વાસ છે કે વિકાસની ગતિ હજી આગળ બેન લઈ જશે અને ખૂબ ખુશીનો માહોલ છે.
આજે કઈ રીતે ઉજવણી કરી રહ્યા છો?
ફટાકડા ફોડીને હમણાં ઉજવણી કરી છે, મીઠાઈ વેચીએ છીએ અને લોકો હવે કાર્યકર્તાઓ આવી રહ્યા છે, એટલે તમને હમણાં થોડી વારમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોવા મળશે અને નાગરિકો પણ રોકાય છે વચ્ચે વચ્ચે કે ભાઈ ખૂબ ખુશીનો માહોલ છે.
સ્વાભાવિક રીતની વાત છે કે ભાઈ અમે તો બહુ ખુશ છે અને બહુ આનંદ છે, પણ અમારી જોડે જોડે આખા વડોદરા માટે આજે આનંદનો સમય છે અને ગૌરવનો સમય છે કે અમારા લોકપ્રિય ધારાસભ્ય મનીષાબેન વકીલને બીજી વખત મંત્રી બનાવવામાં આવ્યા છે અને એમને જે કાર્યો કર્યા છે એ કાર્યોને જોઈને પાર્ટીએ ફરી એમને એક વખત મોકો આપ્યો છે અને એવી રીતે બીજી વખત એમને આ મોકો મળ્યો છે, એટલે ધારાસભ્ય શ્રી વડોદરા માટે અને ગુજરાત માટે, પ્રજા માટે બીજા સારા મોટા મોટા કાર્ય કરશે એવી બધી અમને આશા છે.
આજે કઈ રીતે ઉજવણી કરી?
આજે અમે બધા વિધાનસભાના વડોદરા શહેરના નાગરિકો, ભાજપના દરેક જણ બહુ ખુશ છે, ખુશીની લાગણી છે. અમે લોકો ફટાકડા ફોડીશું, બધાને મીઠાઈઓ ખવડાવીશું, ભેગા મળીને બહુ આનંદનો વાત છે અને બહુ ઉજવણી કરવાના છે.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ આશીષ જતીન છે, વોર્ડ ચારનો મહામંત્રી.